નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શિવ ઇન્ડસ્ટ્રીઝમાંથી 13.16 લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. 520 કિલો લૂઝ ઘી, બ્રાન્ડેડ ઘીના 1950 પેકેટ જપ્ત, પાંચ નમૂનાને લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા. થાનના ગુગલિયાણા ગામ પાસે આવેલી શિવ ઇન્ડસ્ટ્રીઝમાંથી પુરવઠા અને ફૂડ સેફ્ટી વિભાગે 13.16 લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તંત્રની ટીમે 520 કિલો લૂઝ ઘી, બ્રાન્ડેડ ઘીના 1950 પેકેટ સહિત મુદ્દામાલ જપ્ત કરી પાંચ જેટલા શંકાસ્પદ નમૂનાઓને લેબોરેટરીમાં મોકલ્યા હતા. થાન ચોટીલા રોડ ઉપર ગુગલિયાળા ગામ પાસે આવેલી શિવ ઇન્ડસ્ટ્રીઝમાં પુરવઠા વિભાગ અને ફૂડ સેફ્ટી વિભાગની સંયુક્ત ટીમના ચેકિંગ દરમિયાન લૂઝ ઘી 520 કિલો, શ્રીભોગ બ્રાન્ડ ઘી 1950 પેક, વિકાસ પેસ્ચ્યુરાઇઝ બટર 65 બોક્સ સહિત કુલ રૂપિયા 13.16 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો હતો. જ્યારે તંત્ર દ્વારા પ્રાથમિક દ્રષ્ટિએ ઝડપાયેલ જથ્થો શંકાસ્પદ જણાઈ આવતા પાંચ જેટલા સેમ્પલ લઈ તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. લેબોરેટરીના રિપોર્ટને આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરી વિસ્તારોમાં પણ હલકી ગુણવત્તાનું ઘી અને તેલનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે, છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જે મામલે પણ તંત્ર દ્વારા શહેરના મહેતા માર્કેટ તેમજ જીઆઈડીસી વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. TV Gujarati, than.